હેલો ફ્રેન્ડ્સ, શિક્ષા સપ્તાહની ઉજવણી અંતર્ગત હાલ જે 22થી 28 તારીખ સુધી શિક્ષા સપ્તાહની ઉજવણી કરવાની છે તે અંતર્ગત અહેવાલ લેખન જોઈએ તો ડે 1નો અહેવાલ છે ટીએલએમ દિવસની ઉજવણી. તેમાં જોઈએ તો એનઈપી 2020ના 4 વર્ષ પૂર્ણ થતા હોય તે અંતર્ગત 7 દિવસ સુધી શિક્ષા સપ્તાહનું આયોજન કરવામાં આવનાર છે. શિક્ષા સપ્તાહની ઉજવણી અંતર્ગત આજરોજ ટીએલએમનો શિક્ષણ સહાયક સામગ્રી તરીકે ઉપયોગ, તેનાથી થતા ફાયદા અને શિક્ષણમાં બાળકોને જોવા મળતો રસની ચર્ચા થઈ. ટીએલએમ એટલે ટીચિંગ લર્નિંગ મટીરિયલ. આ ટીએલએમ શિક્ષકને તેના વિષયવસ્તુને વધારે સરળ અને રસપ્રદ બનાવવામાં મદદ કરે છે. ટીએલએમ ઘણા પ્રકારના હોઈ શકે: દ્રશ્ય પ્રકારના, શ્રાવ્ય પ્રકારના અને દ્રશ્ય શ્રાવ્ય પ્રકારના હોઈ શકે. ટીએલએમના ઉપયોગથી શિક્ષણ વધુ રોચક અને આકર્ષક બને છે. બાળકોમાં અવલોકન શક્તિ અને જિજ્ઞાસા વૃત્તિનો વધારો થાય છે. તેઓમાં શીખવા પ્રત્યે ઈચ્છા ઉત્પન્ન થાય છે. આ ઉપરાંત ટીએલએમ હંમેશા વિષયવસ્તુને અનુરૂપ, સાદી અને સરળ ભાષામાં બાળકો ઝડપથી સમજી શકે તેવું હોવું જોઈએ. ટીએલએમના ઉપયોગથી અઘરા વિષયો અને વિષયવસ્તુને પણ સરળ બનાવી શકાય છે. આજરોજ અમારી શાળામાં ટીએલએમ દિવસની ઉજવણી અંતર્ગત એવી પ્રતિજ્ઞા લેવામાં આવી કે દરેક વિષયવસ્તુને સમજાવવા માટે પાઠ્યપુસ્તક ઉપરાંત કોઈ અન્ય શિક્ષણ સહાયક સામગ્રીનો ટીએલએમ તરીકે ઉપયોગ કરીશું અને વિષયવસ્તુને વધારે રોચક બનાવીશું. આ ઉપરાંત શિક્ષકોની સાથે બાળકો પણ ટીએલએમ નિર્માણ કાર્યમાં જોડાય અને જાતે જ વિષયવસ્તુ સમજવાનો પ્રયાસ કરે તેવું લક્ષ્ય છે. ત્યારબાદ બીજો દિવસ છે પાયાની સાક્ષરતા અને સંખ્યાજ્ઞાન દિવસની ઉજવણી. તેનો અહેવાલ જોઈએ તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના આગવા ધ્યેય સમાન શિક્ષા સપ્તાહના બીજા દિવસે પાયાની સાક્ષરતા અને સંખ્યાજ્ઞાનની ઉજવણી અંતર્ગત આજ રોજ રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું જે ધ્યેય છે કે 2026-27 સુધીમાં પાયાની સાક્ષરતા અને સંખ્યાજ્ઞાનમાં દરેક બાળક પ્રભુત્વ કેળવે તે અંતર્ગત પ્રયાસોનો અહેવાલ તૈયાર કરાયો. રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું જે ધ્યેય છે કે આપણી સૌથી મોટી પ્રાથમિકતા વર્ષ 2026-27 સુધીમાં પ્રાથમિક શાળાઓમાં પાયાની સાક્ષરતા અને સંખ્યાજ્ઞાન સમજની સાર્વત્રિક પ્રાપ્તિ થાય એ બાબત પર ચર્ચા કરવામાં આવી. આ માટે દરેક શિક્ષકે પાયાનું શિક્ષણ આપી એફએલએનના લક્ષ્યો સિદ્ધ કરવા. આ ઉપરાંત વધારે જોઈએ તો સમજ સાથે વાંચન અને સંખ્યા જ્ઞાનમાં નિપુણતા કેળવવા માટે રાષ્ટ્રીય પહેલ છે નિપુણ ભારત, તો તેમને પ્રોત્સાહન આપીએ અને બાળકો અર્થગ્રહણ સાથે વાંચન કરે અને સંખ્યા જ્ઞાન કેળવે તે દિશા તરફ પ્રયાસો હાથ ધરીએ. બાળકો પાયાગત સાક્ષરતા અને ગણનના નિર્ધારિત કરેલા લક્ષ્યાંકો સુધી પહોંચે તેના માટે અથાગ પ્રયત્નો કરવા.
એફએલએન કાર્યક્રમને વધારે અસરકારક બનાવવા માટે પ્રાર્થના સભામાં વાંચન, સંખ્યા જ્ઞાન, ઘડિયાગાન જેવી પ્રવૃત્તિઓ કરાવીશું. બાળકો ભીંતચિત્રો અને ચાર્ટ દ્વારા જાતે અધ્યયન કરી શકે તેવી સુવિધાઓ પૂરી પાડીશું. વાંચન અને સંખ્યા જ્ઞાનમાં કુશળતા કેળવાય તેવી રમતોનું આયોજન કરવું. આ રીતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિના ધ્યેયને સિદ્ધ કરવા માટે બાળકોને અસરકારક પાયાગત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન કરાવીશું. શિક્ષા સપ્તાહના ત્રીજા દિવસની વાત કરીએ તો રમતગમતના દિવસની ઉજવણી કરવી. આજરોજ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત શિક્ષા સપ્તાહના ત્રીજા દિવસે રમતગમત દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. બાળકોમાં ખેલદિલીનો ભાવ પ્રગટ થાય તે હેતુ મુજબ રમતોનું આયોજન કરાયું. વિદ્યાર્થીઓ અભ્યાસિકની સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં રસ દાખવી તેમાં ભાગ લે તેવા પ્રોત્સાહિત પ્રયત્નો કરવામાં આવ્યા. તે અંતર્ગત ઘણી રમતોનું આયોજન કરાયું. આંતરરાષ્ટ્રીય રમતોત્સવ, ઓલમ્પિક, ખેલ મહાકુંભ જેવી રમતોથી વાકેફ કર્યા. રમતથી શરીર કસાયેલું રહે છે તેના ઉદાહરણો આપી રમતનું મહત્ત્વ સમજાવ્યું. બાળકો સમક્ષ પ્રખ્યાત રમતવીરો અને તેમણે પ્રાપ્ત કરેલી સિદ્ધિઓને જણાવી બાળકોમાં રમત તરફ અભિરુચિ વધે તેવા પ્રયાસો કરાયા. આ ઉપરાંત વિવિધ રમતો અને તેમના નિયમોની સમજૂતી આપવામાં આવી. રમતો, તેના મેદાનની લંબાઈ અને પહોળાઈ, ખેલાડીઓની સંખ્યા અને રમતોના ખાસ નિયમોની વાત કરવામાં આવી અને બાળકો રમતા રમતા કઈ રીતે શીખે તે અંગે એક આગવું આયોજન તૈયાર કરવામાં આવ્યું. આ રીતે આજરોજ અમારી શાળામાં ખૂબ જ ઉત્સાહભેર રમતગમત કાર્યક્રમનું આયોજન થયું. શિક્ષા સપ્તાહના દિવસ ચોથાની વાત કરીએ તો સાંસ્કૃતિક દિવસની ઉજવણીનો અહેવાલ. શિક્ષા સપ્તાહના ચોથા દિવસે શાળામાં સાંસ્કૃતિક દિવસની ઉજવણી કરવામાં આવી, જેનો મુખ્ય ધ્યેય વિવિધતામાં એકતા હતો. બાળકોને ભારત દેશની ભવ્ય સંસ્કૃતિ, ધર્મ, જ્ઞાતિ, જાતિ, રહેઠાણ, પોશાક, ભાષા અને બોલી જેવી વિવિધતાસભર બાબતોથી પરિચિત કરાયા અને આ અનેક વિવિધતાઓની વચ્ચે એકતાની સમજ આપી. બાળકો દ્વારા જ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય એકતા હતો. આજરોજ શાળામાં નાટ્ય નિદર્શન કરાવવામાં આવ્યું, જેનાથી બાળકોમાં વિવિધતામાં એકતા અંગે સભાનતા કેળવાઈ. આ ઉપરાંત સાંસ્કૃતિક દિવસની ઉજવણી વિવિધતામાં એકતાના મૂલ્યો બાળકો શીખે એ હેતુથી કરવામાં આવી. સાથે જ વસુધૈવ કુટુંબકમની ભાવનાને પણ વણી લેવામાં આવી હતી. બાળકો અત્યારથી જ કોઈ નાત, જાત અને આર્થિક દ્રષ્ટિએ ભેદભાવ ન રાખે તે અંગે સમજાવવામાં આવ્યું. આમ આજરોજ શાળામાં યુનિટી ઇન ડાયવર્સિટીના મૂલ્યો બાળકો સુધી પહોંચે તેવા પ્રયાસો હાથ ધરાયા.
ત્યારબાદ શિક્ષા સપ્તાહના પાંચમા દિવસની વાત કરીએ તો શિક્ષણમાં ટેકનોલોજી દિવસની ઉજવણીનો અહેવાલ. આજરોજ શાળામાં ટેકનોલોજી દિવસની ઉજવણી કરવામાં આવી. શિક્ષા સપ્તાહ અંતર્ગત પાંચમા દિવસે ટેકનોલોજી દિવસ ઉજવાયો. તે અંતર્ગત વિદ્યાર્થીઓ વર્તમાન સમય સાથે અને નાવીન્યસભર ટેકનોલોજીની દુનિયા સાથે કઈ રીતે તાલ મિલાવી શકે તે બાબતે બાળકો શિક્ષણમાં વધારેને વધારે ટેકનોલોજીનો ઉપયોગ કરે તેવા પ્રયાસો હાથ ધરાયા. હાલના ડિજિટલ યુગમાં વિશેષ પ્લેટફોર્મ મળી રહે તે માટે શાળાની કોમ્પ્યુટર લેબનો બાળકો દ્વારા જાતે જ ઉપયોગ થાય તેવું આયોજન કરાયું. આ ઉપરાંત વધારે જોઈએ તો શિક્ષણ કાર્ય દરમિયાન મહત્તમ ટેકનોલોજીનો ઉપયોગ કરી શિક્ષણને વધારે જીવંત બનાવીએ. બાળકોમાં આધુનિક સ્કિલ ડેવલપ થાય તેવી પ્રવૃત્તિઓ હાથ ધરીએ. બાળકોને એવું પ્રોજેક્ટ કાર્ય આપવામાં આવ્યું કે જેનાથી તેઓ ટેકનોલોજીનો ઉપયોગ વડે સ્વ અધ્યયન કરી શકે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ થાય તેવા પ્રયાસો હાથ ધરાયા. તેઓ જાતે જ સર્ચ કરી માહિતી એકત્ર કરી શકે તેવા કાર્ય સોંપવામાં આવ્યા. આ રીતે આજના દિવસે શાળામાં બાળકો ટેકનોલોજી સાથે તાલ મિલાવી શકે તેવા પ્રયાસો કરવામાં સમગ્ર શાળા પ્રતિબદ્ધ બની. સાપ્તાહિકમાં છઠ્ઠા દિવસની વાત કરીએ તો મિશન લાઈફ ડે માટે ઇકો ક્લબ દિવસની ઉજવણીનો અહેવાલ. શિક્ષા સપ્તાહ અંતર્ગત આજના દિવસે મિશન લાઈફ ડે માટે ઇકો ક્લબ દિવસ ઉજવાયો. બાળકોને મિશન લાઈફ ડે અને ઇકો ક્લબની સમજણ આપી. પર્યાવરણને અનુકૂળ હોય તેઓ વર્તન કરવા તે વિશે ચર્ચા થઈ. શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ અને શાળા બગીચાની સફાઈ હાથ ધરવામાં આવી. વિદ્યાર્થીઓને મિશન લાઈફ ડે અંતર્ગત વૃક્ષો અને તેના ફાયદા તથા મહત્વ વિશે સમજાવવામાં આવ્યું. શાળાના મેદાનમાં એક તરફ કમ્પોસ્ટ ખાડાની રચના કરવામાં આવી. ત્યારબાદ ઇકો ફ્રેન્ડલી વસ્તુઓની ચર્ચા થઈ. મિશન લાઈફ ડેનો મુખ્ય હેતુ પર્યાવરણને અનુરૂપ હોય તેવું કાર્ય કરવાનો છે અને પર્યાવરણને બાધારૂપ તત્વોનો નાશ કરવાનો છે તે બાબત બાળકોને સમજાવવામાં આવી. વધારે જોઈએ તો રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલની પ્રક્રિયા બાળકોને સમજાવી. શાળાના ઇકો ક્લબના વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષ વાવો પર્યાવરણ બચાવો અંતર્ગત નાટક રજૂ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓમાં ઇકો ક્લબના કાર્યને અનુરૂપ વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ, ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વૃક્ષારોપણ ઉપરાંત મિશન લાઈફ ડે માટે ઉર્જા બચાવો, પ્રદૂષણ હટાવો જેવા અનેક કાર્યક્રમોની આગામી સૂચિ તૈયાર કરવામાં આવી. વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું કે પ્લાસ્ટિકની બેગના બદલે પેપર બેગનો ઉપયોગ કરવો, પર્સનલ વ્હીકલમાં જવાના બદલે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરો, ઘર તથા શાળાની આજુબાજુ વૃક્ષારોપણ કરાવવું અને તેનું જતન કરવું, પાણી પ્રદૂષણ અટકાવવું અને વરસાદી જળનો સંચય કરવો.
આ ઉપરાંત સૂર્ય ઉર્જા વાપરવા પર ભાર આપવો અને વિદ્યુત ઉર્જાને બચાવવી. આ રીતે શાળામાં ઇકો ક્લબ દિવસની ઉજવણી કરાઈ. ત્યારબાદ શિક્ષા સપ્તાહના સાતમા દિવસે સમુદાય સહભાગિતા દિવસની ઉજવણી કરાઈ. શિક્ષા સપ્તાહના સાતમા દિવસે શાળામાં સમુદાય સહભાગિતા દિવસની ઉજવણી કરવામાં આવી. ગ્રામજનો અને વાલીઓને શાળામાં આવવા આમંત્રણ આપવામાં આવ્યું. તેઓ સાથે શાળાની પ્રગતિ અને શાળાની ભૂતકાળની તેમજ વર્તમાનની સ્થિતિની ચર્ચા કરવામાં આવી. શાળાના વિકાસ માટે આગામી કાર્યક્રમોનું એક આગવું આયોજન ગ્રામજનો અને વાલીઓ સાથે મળીને કરવામાં આવ્યું. શાળાના વિકાસ પ્રત્યે ગ્રામજનોનું ખૂબ વધારે ઉત્સાહ જોવા મળ્યો. શાળામાં અવારનવાર દાતાઓ તરફથી શિક્ષણ સહાયક સામગ્રીઓ અને તિથિ ભોજનનું આયોજન કરવામાં આવે છે, તેવા દાતાઓને સમૂહમાં સન્માનિત કરવામાં આવ્યા. વાલીશ્રીઓ સાથે વિદ્યાર્થીની પ્રગતિ અને વર્તણૂકની ચર્ચા કરવામાં આવી. શાળાના વિકાસ માટે આગામી આયોજન અંગે ગ્રામજનો તરફથી હકારાત્મક જવાબ મળ્યો. આ ઉપરાંત આજના દિવસે શાળાના એસએમસી સભ્યોને પણ સન્માનિત કરવામાં આવ્યા કે જેઓ હંમેશા શાળાના કોઈપણ કાર્ય માટે તત્પરતા બતાવે છે. આજના આ સહભાગિતા દિવસે ગામના સરપંચશ્રીએ ગ્રામજનોને જણાવ્યું કે શાળા એ ભારતના ભાવિ નાગરિકો તૈયાર કરવા માટેનું કેન્દ્ર છે. વધારામાં શાળાના સમગ્ર સ્ટાફને જણાવ્યું કે શાળાના કોઈપણ કાર્ય માટે પંચાયતની બોડી અને ગ્રામજનો હંમેશા તૈયાર રહેશું. આ રીતે શિક્ષા સપ્તાહના સાતમા દિવસે શાળામાં સહભાગિતા દિવસ ઉજવાયો, જેમાં વાલીઓ અને ગ્રામજનોએ ઉત્સાહ સાથે હાજરી આપી અને શાળાના આગામી વિકાસ માટે તત્પરતા દર્શાવી. Friends, thank you for watching. Like, share and subscribe for more videos.